આપ જોઈ રહ્યા છો Youth 24 News Gujarati, સમયની સાથે.
dahod ભીલ સમાજ પંચ દ્વારા ભીલ સમાજ લગ્ન બંધારણનો પ્રચાર રથ ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામે પહોંચ્યો. ભીલ સમાજ પંચ દ્વારા ભીલ સમાજ લગ્ન બંધારણનો રથ dahod બિરસા મુંડા સમાજ ભવન ખાતેથી dahod, પંચમહાલ અને મહીસાગર ત્રણ જિલ્લાના તમામ આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિ માટે પ્રસ્થાન કરવામાં આવ્યો. રથ તારીખ 20/12/2023 રોજ ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામે કાલાભાઈ સકજીભાઈ ડિંડોળના ઘરે આવી પહોંચ્યો હતો. રથની સાથે સમાજના નીડર લડવૈયા, સમાજની ભલાઈ માટે સતત અવાજ ઉઠાવનાર શ્રી પ્રવીણભાઈ પારગી ટીમ સાથે પહોંચ્યા હતા. પ્રવીણભાઈ તેમજ ટીમ દ્વારા ખાખરિયાના લોકોને ભીલ સમાજ લગ્ન બંધારણની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લગ્ન બંધારણમાં 35 મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, તેની વિસ્તૃત સમજ પાડવામાં આવી હતી અને તમામ ગ્રામજનોના સાથ સહકારથી પાલન કરવામાં જણાવ્યું હતું. દાહોદથી ભાવેશભાઈ નીનામાએ પણ ઉપસ્થિત રહી પોતાની વાત રજૂ કરી હતી. સાથે જ ખાખરીયા સરપંચ બાબુભાઈ કલસિંગભાઈ ડામોર, પ્રીત ડામોર, કલાભાઈ ડિંડોળ, રામુભાઈ ડામોર, જિજ્ઞેશ કલુભાઈ ડામોર તેમજ સમસ્ત ગ્રામજનો હાજર રહ્યા હતા.
ડીજે દારૂ દહેજ દૂર કરો, ડીજે દારૂ દહેજ દૂર કરો. જય આદિવાસી. હું પ્રવીણભાઈ પારગી, બિરસા મુંડા મેનેજમેન્ટ ટીમ તેમજ સૂચિત ભીલ પંચ dahod, પંચમહાલ અને મહીસાગરના જે ભીલોના જે લગ્નમાં થતા ખોટા ખર્ચા માટે અમે રથ લઈને નીકળેલા છીએ. તેમાં ભીલોના ખર્ચા ખૂબ છે, ખૂબ કમાય છે, પણ અમારા સમાજના બુદ્ધિજીવી વ્યક્તિઓએ, ગામની પંચોએ જે બંધારણ ઘડ્યું છે, 35 મુદ્દાનું બંધારણ છે. અમારા ભીલોની અંદર 10 લાખ જેટલો ખર્ચો થાય છે લગ્નમાં એક દિવસમાં. પણ આ જે સૂચિ બની છે, જે ખાખરે અરે ભીલ પંચની, તેમાં અમે આખા ગામોમાં રથ લઈને નીકળ્યા છે. અમને રથની અંદર ભીલોનો ફૂલ સપોર્ટ થાય છે કે નહીં, આજે જ આ ભીલ પંચ બનવું જોઈએ. એવી તેમાં ચાકલિયા હતા થતા થતા દાહોદથી બિરસા મુંડા ભવનથી નીકળેલા આજે ખાખરીયા ગામની અંદર આવ્યા છે. મિત્રો, મારા ભીલ ભાઈઓ, આ ખાખરીયા ગામના સરપંચ, સમાજ પંચ એમ કે છે, આ 35 મુદ્દાના જે કાર્યક્રમ છે તાત્કાલિક લાગુ કરો, સમિતિ તાત્કાલિક બને. આપણે ખૂબ પૈસો ખર્ચે ઉડાડીએ છીએ. આની રાહ દેખાતી હતી. આ ભીલ પંચ, સૂચિત ભીલ પંચે જે બનાવ્યું છે, આખા સમાજે બનાવ્યું છે. તમે પણ આગ્રહ રાખો મારા ભીલ ભાઈઓ, આ ભીલો ખરેખર પૈસાદાર છે, પણ એક દિવસમાં એમના પૈસા ઉડાડી મારે છે અને આખરે મજૂર થાય. મારા ભીલ ભાઈઓ માલિક છે, આ માલિક છે, આજે એક ધૂમ ખર્ચો કરે છે અને મજૂર બને છે. આ હું આભારી છું આ ખાખરિયાની પંચ, જે રૂઢિગત પંચો છે, એ પંચ સરપંચ બાંયધરી આપી છે કે અમે તાત્કાલિક અહીંયા આ પંચ તાત્કાલિક પંચ બનાવીશું અને જિલ્લા પંચમાં આપી દઈશું અને આ 35 મુદ્દાઓ તાત્કાલિક લાગુ કરશું. તમામે તમામ ગામો આના બાજુ ધ્યાન આપે, સુખી સુખી બનશો. અને કહે છે સરપંચ સાહેબને બધા કે આ અહીં ગામની પંચ પ્રથમ વર્ષે હું અભિનંદનને પાત્ર કહું છું, ધન્ય છો, એ આ પેઢી તર આવી રહ્યા છો તમે આ સમાજની આ ભીલોની પેઢી તર આવી છો. હું આ જ વાતને લઈને સમાજને કહું છું, આવો દહેજ, ડીજે, દારૂ મુક્ત બનો. જય આદિવાસી, જય જોહાર.